જય માં મોગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી છે, લાગતું નથી પણ સવાર છે, કારણ કે અત્યારે લગભગ 5:15 જેવું છે. 5:15 5:30 થવા આવ્યા છે. કેટલા વાગ્યા છે આગળ? હા, 5:30 થવા આવ્યા છે. અને તમને કીધું એ રીતના કાલે મેં કીધું નહીં આપણે ચોટીલા જવાનું છે. જસ્ટ અત્યારે મેં કીધું હતું ને રાતે બ્લોગ અપલોડ કરો. આપણી લોકેશન છે બ્લોગ અપલોડ કરવાનું, તમને લોકોને ખબર છે. બ્લોગ અપલોડ કર્યો અત્યારમાં. અને ટેમ્પાની વાટે જોઈએ, ટેમ્પો અત્યારે અહીંયા બધા ગાર્ડન ગોઠવતા હતા અને બધા નીકળતા હતા અત્યારમાં. તો મેં કીધું હું મારું કામ પતાવી દઉં, ડન કરી નાખું વિડીયો અપલોડ કરવાનું. એ કામ અત્યારે બેઠા બેઠા પતાવી દીધું છે ને હવે બધા આવે ને વાટે છે બી ટેમ્પો આવે સીધું. મારા મામા ત્યાંથી, મારા મામા અહીંયા જવું, ત્યાંથી પછી બધે ધામ લેવાના, બરોબર. એટલે થોડાક પેસેન્જર અહીંના છે ને થોડાક ત્યાંના છે ને એમાં સાગરભાઈ હોતા ના. સાગરભાઈ તમે ક્યાં આવો છો?
ચોટીલા.
હું લેવા?
આટો મારો ફરવા,
દર્શન કરવા માતાજીના એમ કહેવાય.
દર્શન ને બધું હારે કરવાનું જ હોય ને.
તો 1:15માં પેલા બાબા સીતાના દર્શન કર્યા આપણે. તો બ્લોગ એડિટિંગ કરવાનું કામ કરવા મળ્યા ચાલુ, સોરી અપલોડ કરવાનું, અપલોડ કરી નાખ્યો એટલે બધું કામ ડન. મારા પપ્પાની વાટે છે. અત્યારે મસ્તીનો મસાલો ખાધો છે ને આપણો ટેમ્પો આવી ગયો છે ને ટેમ્પામાં ફટાફટ બેસી જાય ને પછી આપણે ટેમ્પામાં ડાયરેક્ટ મળ્યા. તો મિત્રો આપણે ટેમ્પામાં બેસી ગયા છે ને ટેમ્પામાં બેઠા ને ભુવારો અત્યારે વાંધો અત્યારે ટેમ્પો આપણો હાલે છે. ભુવારો અત્યારે પૂગી ગયા છે. મેં બી નક્કી કર્યું, મેં રોડ આવે ને પછી મજા આવે. તો રોદામાં આમ આમ ટેમ્પો થાય ને થોડું ઘણો બ્લોગ બનાવો. તો રોડ આવી ગયો ને હવે વાંધો નહીં. જો આ ઠેઠ લગી મસ્તીનો ટાસ્કા જેવો રોડ છે. હવે આગળથી ચોટીલા બાજુ રસ્તો કેવો છે ભાઈ?
ના, તો આપણે હમણાં ગયા નથી, 5 વર્ષ થઈ ગયા. પેલા ગયા તા ત્યારે સારો હતો, અત્યારે હોય એવો હતો.
મારા મમ્મી ને એના સાસુ બે બેસી ગયા છે બાજુ બાજુમાં. એ કાઈમાં કેમ છે? કા કયો તો ખરી.
અલ્લો ચોટીલા.
ચોટીલા જ આવી કાબા, ચોટીલા હો ભાઈ.
અલ્લો ચોટીલા.
મારા બાને કાક તો ભક્તિ સમરા કાઢી જાય અત્યારમાં સવાર સવારમાં. બા તા દીવાબત્તી કરીને આવ્યા છો ને
બાકી તારા આરતી પૂંજા બધું થઈ ગયું.
બધું થઈ ગયું ભાઈ. એને ગમે એટલું વહેલું જવાનું મોડું જવાનું, દીવાબત્તી પેલા કરવાના કરવાના કરવાના. અને હાથ જો હાથ કરો તો બા, વાત કરો તો
સીતારામ.
સીતારામ. હાલો હા તો હાલો હવે ડાયરેક્ટ આપણે અમારા મામાના ગામડે મળીએ. નકર આખો દિવસ આ શૂટ કરવાનો તો બ્લોગ મોટો થઈ જાય. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા આપણે મામાના ઘરે ને આ વ્યૂ જોઈને તમને ખબર પડી ગઈ છે. અત્યારે હજી અંધારું છે ને એટલે તમને બરોબર મજા નહીં આવતી. આ વ્યૂ મારા મુન મારા મમ્મી ખબર ઓલા પણ જતા બાબરા તઈનો આ વ્યૂ તમને બતાવું છું. હા સોરી સગાઈમાં હતો ને સગાઈમાં આવ્યા હતા ને થઈ. તો હાલો આપણે મામાના ઘરે જઈને એમ દેખાતું નથી કાંઈ, કેમ કે હા કેમેરો આવી જાય ને એટલે વાત પૂરી થઈ જાય. તો સીતામાં હું આટો મારી આવવાના છે તો એની પાસે આટો મારી પછી. તો મિત્રો મસ્ત મજાની ચા પાણી પીને પાછા બહાર એવા, કારણ કે અંદર બધું નકરું ઘોંઘાટ એટલો થતો હતો, કારણ કે આ બધા બેઠા હતા ઘરમાં બધા અત્યારે જાગી ગયા હતા ને ટાઈટ વાવા માંડી, પાણી પીને બસ ટાઈટ બહુ આવી છે, કોને ખબર ચા પાણી પીને ટાઈટ વાવા માંડી. એટલે ટેમ્પો હારી જાવ, ખૂણો ગોતની બેસી જવાનું છે, હલવાનું થતું જ નથી. અને જો હવે વ્યૂ તમને દેખાય, મેં થોડુંક અંજવાળું થઈ ગયું ને તો મસ્તીનો વ્યૂ આવશે અહીંથી.
કારણ કે આજનું બધું અત્યારે અહીંનું શૂટ કર્યું તો તમને ચોટીલાના બધા દર્શન કરી રીતના માતાજીના ચાઉન માનાને કરાવી, તો થોડોક નાનો બ્લોગ તો મજા આવે, બરોબર? તો અત્યારે કન્ટિન્યુ ટેમ્પા બીજે પછી મળીએ આપણે. તો મિત્રો અમે બધા ઠાઠિયા ટીંગાઈ ગયા છે, કારણ કે આગળ જગ્યા છે નહીં. અને મારા પપ્પા આવી જાય. પપ્પા તમે શું કાંક કયો હવે, ક્યાં જવું છે હવે?
હવે ડાયરેક્ટ કડુકા હો, ખેતલા બાપાના દર્શન કરવા.
અત્યારે ડાયરેક્ટ કડુકા જવાનું. હા, અત્યારે કડુકા જવાનું છે, ત્યાંથી ભાઈ આગળ આગળ બીજું જાય તમને એ પ્રમાણે કહેતા જવું. અને હિતેશ પંચાસરા મારા મામા સાથે મુલાકાત કરાવું. બોલો તમે હવે કે ટાઈટ ના બોલાય કઈ એમ બોલાય એમ છે જ નહીં.
જો અત્યારે અમે જઈએ છીએ ચોટીલા, ને વચમાં આવશે કડુકા.
હા હા
તો પેલા કડુકા લેવાનું છે અને પછી આપણે ચોટીલા જવાનું છે.
હા, મતલબમાં એમ
હા, બોલ, તું બોલ.
નહીં, એટલે મતલબમાં એ રીતના છે, એક એક થર પેલા લેવાનું. રેડી? આપણે કોના ગુરુ છે? કોના?
આ બધા ગુરુ છે.
અમારા ગુરુ કોણ છે અમને એને ખબર, મને ન ખબર અમારા ગુરુ ને ક્યાં ગુરુ છે, સરખડિયા ખબર છે. તો હવે કન્ટિન્યુ અત્યારે. તો ફાઇનલી મિત્રો આપણું પેલું ધામ આવી ગયું છે કડુકા. અને કડુકાનું મંદિરનો અંદરનો આ મતલબ બહારનો ગેટ છે, સોરી, આ પ્રકારનો ગેટ છે. તો મિત્રો આપણે કડુકા ધામ પૂગી ગયા છે, ખેતલા આપણના દર્શન કરી લીધા આપણે, તમને લોકોને કરાવ્યા છે. અને ડાયરેક્ટ દર્શન ક્યાં ડાયરેક્ટ તમને અહીંયા મળું છું. પહેલાં ટેમ્પામાં હતા, અહીંયાથી સીધા અહીંયા આવ્યા અને અહીંથી સીધા તમને દર્શન કરાવ્યા. તો અહીંયા મંદિર છે આ પ્રકારનું, ને મતલબ જાજુ પબ્લિક નથી આજે, સારું છે, શાંતિ મસ્તીના દર્શન કરી લીધા આપણે. અહીંયા થોડુંક જાણવું હોય, મને બહુ જાજુ નોલેજ નથી, બીજી વખત આવું છું. મામા તો બીજું ધામ કેવું હોય આપણે નથી ખબર. તો મિત્રો આપણે કેટલા આપણને દર્શન કરી લીધા ને હવે આપણે જવાનું છે બીજા લોકેશન. બીજું લોકેશન કયું છે મામા? ભાડલા. તો ભાડલા ત્યાંનો ઇતિહાસ થોડું ઘણું, ક્યાં ભગવાન માતાજી છે?
ગેલમાં.
ગેલ માતાજીનું મંદિર છે ત્યાં. મને હું કોઈ દી ગયો જ નથી, આ પહેલી વાર આવું ટ્રાવેલ કરું છું. મતલબ આ જો નાનો હતો ને તે આવ્યો હતો, બાકી અત્યારે તો ઠીકઠાક છે બધું. તો ભાડલા જવાનું છે ને અત્યારે ગાડી કરી દીધી હશે ઓન the way, કેમ કે ટાઈમ અત્યારે 5 ધામ લેવાના, કેટલા 4 થી 5 ધામ લેવાના છે, તો ભાઈ આ બધું નિપટાવવું પડે, બરોબર? તો એક મસાલો ખાઈ લો અત્યારે હવાનો ફૂલ બાકાજી બોલે છે.
શર્મા ગઈ તો એક મસાલો ખાઈ લો, મસાલો ખાઈને પાછા શાંતિ બેસવા. બીજું તો આપણે શું કરવું, બધું બધું ગીત સાંભળીએ કે બ્લુટૂથમાં. તો ફાઇનલી મિત્રો ભાડલા આપણે પૂગી ગયા છીએ અને મંદિરનો વ્યૂ તો આ મંદિર છે બને છે, એમાં કામગીરી ચાલુ લાગે છે. અહીંયા વાહડા એમ નામ છે, હવે બરોબર આવતું છે. તો તમને અંદર મંદિરના દર્શન કરાવીએ. બાકી તો હું આ કોઈ દી આવ્યો નથી, મને કાંઈ અનુભવ નથી, એટલે અહીંયા જે જાણવા મળશે ને તમને બધું કે બરોબર. તો મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા, તમે લોકો નહીં કર્યા કારણ કે અહીંયા ફોટો વિડીયો ઉતારવાની મનાઈ છે. અને અહીંયા વાવ છે, વાવ વાય વાય શું કહેવાય, વાવ વાય
ભાઈ ભૂતરી ભૂતરી ભૂતવાઈ ભૂતવાઈ.
શું કહેવાય, વાય ભૂત વાય. એટલે ભૂતરા દાદા એક રાતમાં
હા, એને બનાવેલી એક રેતમાં બની.
આ એક રાતમાં બધી બનાવી હતી.
બધું ભેગું કરી દીધું અહીંયા.
હા,
તો આમનો અહીંયા આટો માર્યો, અંદર શું છે શું નહીં જાણવી. આ બધા પૂગી ગયા છે.
આ ન્યા ઠેઠ નહીં જતો હોય, લપસણું હોય બધું.
લપસનું છે, લપસનું વાય લપસનું. આ બધા વ્લોગર બધા ખપ ખપ કરતા દોડ્યા આવે છે અહીંયા. આ બધા પર 150 150 લેવાની જરૂર છે રોકડા, કેશ પેમેન્ટ. તો મિત્રો આ વાવની અંદર ફાઇનલ મતલબ આવું બધું છે. અત્યારે લગી આપણા કોટરા ફાઇનલમાં હતા, અત્યારે ફાઇનલમાં આવ્યા તો ફાઇનલનો વ્યૂ જો આ પ્રકારનો છે. અને મામા મારા કાંઈક તમને કહે, મામા કાંઈક કયો હવે શું છે આ બધું
એક રાતમાં વાયુ બનાવી નાખી હતી અને મેન જગ્યા જ આ છે.
મેન જગ્યા છે. જો પહેલી વાત તો હું આગળ હું બ્લોગ નતો થતો ત્યારે બોલ્યો, આ બધું તમે લો સુંદરીને અહીં પધરાવો, એટલે પાણી સુકાઈ જાય ને એટલે બધું આ હોડના હવામાં કેમ રખડતો હોય ને મને ખબર. હું ગરજરા ગયો હતો ને, મને નહોતું કેવું, મેં નથી કેવું આવું. ગરજરા ગયો ને તો નકરા માતાજી છબી ને એવું કેવું ત્યાં હોડના હવામાં રખડતું હોય. તો લેવું સારું છે, પણ આ બધું આમ ઘા કરી દેવું ને જમીનમાં ખાડો કરીને દાટી દેવું. હું તો કહું, તમારું શું કેવું? હા
આમાં શું કહેવાનું, આમાં કાંઈ પગે લાગીને જેવું જેવા માણસો હોય એ રીતનું હોય વર્તન.
એમને એ હા એ વાત સાચી, ભાઈ બધાનું મન તો એક સરખા ન હોય. એવું કહીશો તું?
તાર હાટું બનાવું છું બંગલો.
એ બંગલા એમ ન બને,
કોકનો પાડીને જ બનાવતી, હું આમ જ બનાવું છું ભાઈ.
એમ નહીં, એમ બંગલા ન બને. બંગલા બનાવવાનું તો મહેનત કરવી પડે તો બંગલા બને.
આપણે મહેનત તો કરવી છે, મહેનત કરી તો કેવી કરવી?
આ મહેનત નહીં, આ મહેનત નહીં, એ બળ કરવું પડે, પૈસા કમાવા પડે.
તો બળ કરવી છે. અત્યાર સુધી બળ કર્યું, બીજું કાંઈ નથી કર્યું. હવે તો ભગવાન
એ આને કેટલા બ્લોગ બનાવો મામા, કેટલા બ્લોગ બનાવો તમારે? હા થાય ને 25, હા થાય ને 25 ક્લિયર, 25 મિનિટનો બ્લોગ ઉતારી નાખશે અને એમાં રાખશે 7 મિનિટનો, બાકીની 22 મિનિટ ઉડાડી નાખવાની.
ફેમિલી યાદ આવ્યું છે.
કેમ મારું ગણિત કેવું છે એકવાર કમેન્ટ કરો જરા. તો મિત્રો આપણે ગેલમાના દર્શન કરી લીધા, ત્યાંથી હવે સીધું અહીંથી ક્યાં જવાનું છે? અરે સીતામાં ક્યાં જવાનું છે મને ન ખબર હોય એવી.
ક્યાં જવાનું?
ઘરે જવાનું છે હવે.
ના ના,
અરે ચોટીલા નહીં, ચોટીલા વળતા અરે ઓલું સુરત દેવળ,
તો ક્યાં જવાનું છે? હે
હિંગળાજ માના મંદિરે જવાનું.
સુરત દેવળ જવાનું.
બધું પરબારું વાળા જ્યાં પૂગે ત્યાં આપણે મળીએ, બરોબર? આમાં કઈ ખબર ના. અમુક હવે કોટ કાઢતા જાય, કોટ કાઢો પછી એમ ચોક ફરવા આવ્યા ને ખાવાનું એમ તો ટાઈટથી બસવા આવ્યા છીએ અહીંયા. હવે મજા આવી કામ રિલેક્સ થાય કે નહીં, હવે કાંઈક લાગે કે નહીં મજા આવી એમ.
આગળ તો જો ઓલા
હકીકત ફરવાની મજા વધારે આવે ને એ મજા આપણે આમ મજા નો આવે. ભાઈબંધની એટલે વાત અલગ છે, યાન કરતા ક્યાંય મજા વધુ આવે, હો ઘણી મજા આવે એની કરતા ભાઈ મજા આવે. ભાઈ ફરવાની અલગ મજા છે, આ વસ્તુ એક અલગ મજા છે, મજા આવે ફરવાની, કોને નો મજા આવે. એટલે કાકા મને ઉપાડી જાય બુલેટ ભાઈ, બાળ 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 કરે. હજી તમે હાથમાં શું છે ઓલું?
પાવર.
ઓય મારા બાપા, પાવર બેંક છે, પાવર ભગવો છે, શું છે આ? 35,000 એમએસ છે શું?
હા,
ઓહો ઓ મારું બેટું, આ કોણ ક્યાંથી કોઈ આવું? ગુરુવારનો માલ છે ને, ગુરુવારીનો તો
સુરતનું છે.
સુરત. તો મિત્રો આપણે ત્રીજા લોકેશન આવી ગયા છીએ, થર્ડ લોકેશન, અને નામ છે સુરજ દેવળ. એટલે સૂર્ય દાદાનું મંદિર છે. હું આપણે પહેલી વાર આવ્યા છીએ, આપણે ફરવા નથી ગયા આ એટલે બધા આ લોકેશન કોઈ ગયો જ નથી. હું ઓલા નકરે ઉલટી જ થાય, જ્યાં અહીંયા બેસી જાય જો. હા એને હે ટેમ્પામાં બરોબર સેટિંગ આવતું ઉલટી કરે છે. તો હવે બીજી એ બધું પડતું મેકો આપણે સારું થઈ જાય, વાંધો નહીં. જય માતાજી, બાપા સીતારામ. આ ઘોડા હોતા છે, દેખ લો, એ રૂક ગયા. તો ચલો તમને મંદિરના દર્શન થાય એમ હશે તો કરાવી દઉં, બાકી તો એ તો દર્શન થાય કે નહીં થાય પણ પેટ પૂજા જરૂરથી કરવી જોઈએ. કેમ કે હવે ધીમે ધીમે બોડી લૂઝ પડતી રહે છે. કેમ કે લગભગ 5 વાગ્યા, 4:45, 5 વાગ્યાની લગભગ વાત છે. ખાધું તો પેટે ખાધું નથી, તો અત્યારે 12 વાગ્યાની ભૂખ લાગી છે ગજબની. તો હવે દર્શન થાય ને દર્શન નહીં થાય ને તો આગળ સૂર્ય દાદાને આમ તો આમ કરી આમ કરી નાખશું. બાકી હવે આમાં કંઈક જાય, નકર હવે નહીં મજા આવે. હાલો ઘોડાનો વ્યૂ બતાવીએ. ઓહો મિત્રો, આ ઘોડા છે બહુ દાદા, એક બે અહીંયા છે, ત્રણ એક અહીંયા હોતન છે. તો મારા ઉડાડી દે ક્યાંક. હા ગોણે, હા ગોણે. તો મિત્રો શ્રી કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ શ્રી સૂર્ય નારાયણ ભગવાનનું મંદિર અંદર છે ને આ પ્રવેશ ગેટ છે. ગેટનો વ્યૂ જોઈ લો, અંદરનો મંદિરનો વ્યૂ કાંક આ પ્રકારનો દેખાય છે. તમારો ભાઈ તમને દર્શન કરાવશે, મેર આવશે તો બરોબર, બાકી તો કન્ટિન્યુ. મિત્રો અહીંયા બે તોપ છે, એક અહીંયા ને એક અહીંયા, બે તોપ આને ઉડાડી દેવાનું થાય છે, નક્કી કરી લેવું છે.
ઉયો તો ભાઈ ઉયો.
એક આમ તો ઉડાડી નાખું. આપણે મિસાલ ક્યાં મેકવાની છે? પેલા ક્યાં અહીંયા જો, મિસાલ ક્યાં મેકવાની?
હે
મિસાલ ક્યાં મેકવાની? મિસાલ, મિસાલ, હા
વિશાલ લોકેશન ગોતી કે
મિસાલ ક્યાં મેકવાની? તમે જરા કમેન્ટ કરો, કમેન્ટ કરો તમે જરા કે ક્યાં ન્યા ક્યાં જવું છે?
આયા તો આયા વી બેઠા કે વી.
બેઠા કે નહીં આમ જાવી એ કાંઈ હોત ગેટ છે, પણ અમે ડાયરેક્ટ અહીંથી આવ્યા છીએ એટલે અમને ગેટની ખબર. તમારો ભાઈ એકદમ ઘન ઘોર નીંદરમાં હોઈ ગયો હતો, બેઠા બેઠા હોઈ ગયો હતો, કેમ કે થાકી ગયો હતો, એનર્જી નથી શરીરમાં. સમય છે મિત્રો, 5 વાગ્યાથી માંડીને 12 વાગ્યા સુધીની વાત છે, તો ભૂખ તો હારા હારા જ લાગે, તો ભૂખ લાગી છે, બીજું કાંઈ નથી વાંધો. ખાઈ લેવાનું એકદમ મજા આવી જાય. બાકા જીકી બધો બોલવા મળો ફૂલ બાકા જીકી ઉડે તો જા.